આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ થીમ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત પાટણ જિલ્લામાં આવેલ સિદ્ધપુર તાલુકાના મેત્રાણા, દશાવાડા અને નિદ્રોડા પ્રાથમિક શાળામાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ અને દશાવાડા અને નિદ્રોડા ગામમાં નવીન પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શાળાના પટાંગણામાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તેમજ અન્ય મહાનુભાવોનું કુમકુમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો શાળા પ્રવેશોત્સવના પ્રસંગે મહાનુભાવોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ આપી બાળકોને શાળાના પ્રાંગણમાં વધાવવામાં આવ્યા હતા. બાળકોએ પણ ખિલખિલાટ સાથે હરખભેર શાળામાં પાપા પગલી પાડી હતી. તો શાળાના દાતાશ્રીઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર, વધુ હાજરી ધરાવતા અને સ્કેટ તથા એનએમએમએસ જેવી વિવિધ પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બાળકોએ વિજ્ઞાન અને પ્રકૃતિના સંવર્ધન સહિતના વિષયો પર તથા વાલી દ્વારા બાળકો માટેની વિવિધ શૈક્ષણિક યોજનાઓ અંગે વક્તવ્ય રજૂ કર્યું હતું. તો શાળા ખાતે એસએમસીની બેઠક પણ યોજાઈ હતી અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવ પ્રસંગે સંગઠનના આગેવાનો નંદાજી ઠાકોર, શંભુજી દેસાઈ, જશુભાઈ પટેલ તેમજ સંગઠનના અન્ય આગેવાનો, સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ, ગામના આગેવાનો, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.